ગરબાડા તાલુકાના નવા ફળિયા ગામ ખાતે દીપડો દેખાતા ભયનો માહોલ, વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. ગરબાડા તાલુકાના નવા ફળિયા પથકમાં દીપડાએ દસ્તક દેતા આજુબાજુ વિસ્તારના લોકોમાં ભય પ્રસરી જવા પામ્યો હતો. દીપડો દેખાતા આજુબાજુના સ્થાનિક લોકો તેમજ ખેડૂતો દ્વારા આ બાબતે જાણ વન વિભાગના આરએફઓ ML બારિયાને કરવામાં આવી હતી. વન વિભાગના આરએફઓ તાત્કાલિક ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી દીપડાને પકડી પાડવા માટે પાંજરો ગોઠવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ બાબતે આરએફઓ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અહીંયા આગળ એક દીપડો હતો, તેનું રેસ્ક્યુ કરાયું હતું. ફરીવાર આ એક બીજો દીપડો જોવા મળ્યો છે. એક 1.5 વર્ષનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યો છે અને આ દીપડાને પકડી પાડવા માટે અમારી ટીમે અહીંયા પાંજરું પણ ગોઠવ્યા છે અને દીપડાને ઝડપી પાડવા માટેના તમામ પ્રયાસો અમારા દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે તેમ જણાવ્યું હતું. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.